ચલો બેટા, વિષય વિજ્ઞાન, ધોરણ 6, પ્રકરણ પહેલું, આહારના ઘટકો, એનો પહેલો ભાગ સ્ટાર્ટ કરીએ. શરૂઆત કરીએ. પહેલો જ પ્રશ્ન, ખાદ્ય પદાર્થ એટલે શું? સમજાવો. એનો જવાબ લખો અહીંયા જુઓ. ખાદ્ય પદાર્થ, તો ખાદ્ય એટલે ખાઈ શકાય તેવા, પદાર્થ એટલે વસ્તુ. ઓકે, તો જે પદાર્થ ખાઈ શકાય તેને ખાદ્ય પદાર્થ કહે છે. જેમ કે એક થાળી હોય, થાળીની અંદર આપણે એક મૂકીએ પથ્થર અને એક મૂકીએ રોટલો. તો પથ્થર ખાશો કે રોટલો ખાશો? રોટલો. તો રોટલો શું કહેવાય બેટા? ખાદ્ય પદાર્થ. ઓકે, પથ્થર ખાદ્ય પદાર્થ કહેવાય નહીં, કારણ કે એને ખાઈ શકાય નહીં, એટલે કે અખાદ્ય છે. પણ આપણે ખાદ્ય પદાર્થની જ વાત કરવાની છે. ઓકે, તો અહીંયા લખીએ, ખાઈ શકાય તેવા પદાર્થને ખાદ્ય પદાર્થ કહે છે અથવા કહેવાય છે. બીજું તમને કીધું સમજાવો, તો આપણે પેલું ઉદાહરણ આપી દઈએ પથ્થર અને રોટલાનું. જેમ કે રોટલો શામાંથી બને? બાજરીમાંથી. જેમ કે બાજરીમાંથી, ઘઉંમાંથી પણ બનાવતા હશે નહીં બધા? બને તમારે કે ઘઉંમાંથી રોટલો? એમ પણ આપણે બાજરી વાળો રોટલો રાખીએ, બરોબર? જેમ કે બાજરીમાંથી બનાવેલો રોટલો ખાઈ શકાય છે, આથી તે એટલે કોણ? બાજરીનો રોટલો. આથી તે ખાદ્ય પદાર્થ કહેવાય અથવા પદાર્થ છે. પથ્થર ખાઈ શકાય બેટા? પથ્થર ખાઈ શકાય નહીં, આથી તે ખાદ્ય પદાર્થ નથી. ચલો ક્લિયર બેટા? જુદા જુદા ખાદ્ય પદાર્થના નામ આપવાના કે તો તમને ખબર પડે હે ને? કયા કયા ખાદ્ય પદાર્થ કહેવાય બેટા? તો જુઓ, અનાજ. અનાજ કહેવાય ખાદ્ય પદાર્થ, જેમ કે ઘઉં, બાજરી, જવ, આ બધા શું કહેવાય? અનાજ કહેવાય. ઓકે, પછી કઠોળમાં શું આવે બેટા? કઠોળ તો ચણા, વાલ, વટાણા, આ બધા, મગ, આ બધા શું કહેવાય? કઠોળ. ઓકે, પછી ફળ. ફળમાં શું આવે?
Very good. એ બધા શું કહેવાય? ફળ. ઓકે. દૂધ, દહીં, દૂધમાંથી જ બને તો આપણે એકલું દૂધ જ લખીએ. ઓકે. પછી મધ, ઈંડા, અમુક લોકો માંસાહારી હોય તો માંસ ખાતા હોય. ઓકે, તો આ બધા શું કહેવાય? ખાદ્ય પદાર્થ વગેરે નો સમાવેશ ખાદ્ય પદાર્થમાં થાય છે. ખાદ્ય પદાર્થમાં થાય. ઓકે. બીજો પ્રશ્ન બેટા, અહીંયા ધ્યાન આપજો. ખાદ્ય પદાર્થના સ્ત્રોત જણાવો. અહીંયા શબ્દ એક આવ્યો આપણી પાસે, સ્ત્રોત. સ્ત્રોત એટલે શું? તો જેમાંથી આપણને વસ્તુ મળતી હોય ને એને સ્ત્રોત કહેવાય. ઓકે, જેમ કે આપણે પાણી ક્યાંથી મળે ભાઈ? તો નદીમાંથી, તળાવમાંથી, કુવામાંથી, બોરમાંથી. તો એ બધા પાણીના સ્ત્રોત કહેવાય. ઓકે, દૂધ શામાંથી મળે? તો દૂધ આપણને મળે, જુઓ, ભેંસમાંથી મળે, ગાયમાંથી મળે, બકરીમાંથી મળે, ઊંટમાંથી મળે. ઓકે, ઘેટી હે ને, તો એ દૂધના સ્ત્રોત કહેવાય. શું કે બેટા? દૂધના સ્ત્રોત. પણ આપણા અહીંયા શાના સ્ત્રોત જણાવવાના છે? આહારના સ્ત્રોત. કયા બેટા? આહાર. આહાર એટલે આપણો ખાદ્ય પદાર્થ જ, આપણે જે ખાઈએ છીએ એના સ્ત્રોત જણાવવાના. હા, તો ખાદ્ય પદાર્થના મુખ્ય બે સ્ત્રોત કયા કયા? તો કઈ તો એ વનસ્પતિમાંથી મળતા હોય, કઈ તો પ્રાણીમાંથી મળતા હોય. વનસ્પતિમાંથી મળતા હોય તો વનસ્પતિજન્ય કહેવાય, પ્રાણીમાંથી મળતા હોય તો પ્રાણીજન્ય. ઓકે, તો અહીંયા લખીએ છીએ, જોજો બેટા જવાબ લખું એ, ખાદ્ય પદાર્થના મુખ્ય બે સ્ત્રોત છે. એક એક લખીએ આપણે. પહેલો કયું બેટા?
વનસ્પતિજન્ય.
વનસ્પતિ જન્ય. હા, તો વનસ્પતિજન્ય સ્ત્રોત કોને કહેવાય?
પ્રાણીજન્ય.
તો જે વનસ્પતિમાંથી મળતા હોય. ઓકે, હા, વનસ્પતિમાંથી મળતા ખાદ્ય પદાર્થ વનસ્પતિજન્ય કહેવાય. દાખલા તરીકે કયું કયું આવે બેટા? દાખલા તરીકે વનસ્પતિમાંથી શું મળે? તો એક તો ફળ મળે, બધા વનસ્પતિમાંથી જ મળે ને ફળ. ઓકે, પછી અનાજ પણ આપણને શામાંથી મળે? વનસ્પતિમાંથી. પછી શાકભાજી પણ શામાંથી મળે? વનસ્પતિમાંથી. જમીનમાં ઉગાડો છો ને બેટા આ બધું. ઓકે, તો આ ફળ, અનાજ, શાકભાજી આ બધા વનસ્પતિજન્ય કહેવાય. ઓકે, વનસ્પતિમાંથી મળે છે એટલા માટે. ચલો, બીજા નંબરમાં શું આવશે ભાઈ?
બીજા નંબરમાં કયા આવશે? Very good. તો મેં વાત કરી એમ પ્રાણીજન્ય. ઓકે, તો પ્રાણીજન્ય સ્ત્રોત. તો પ્રાણીજન્યમાં કોણ શામાંથી મળે આપણને? પ્રાણીમાંથી. અહીંયા લખીએ, પેલું ઉપર વનસ્પતિમાંથી લખ્યું ને, એમ અહીંયા આપણે શું લખીએ? પ્રાણીમાંથી. તો પ્રાણીમાંથી મળતા ખાદ્ય પદાર્થને શું કહેવાય ભાઈ? પ્રાણીજન્ય કહે છે, કહે છે. દાખલા તરીકે કયા કયા આવે બેટા પ્રાણીજન્યમાં? ઈંડા આવે, પછી મધ આવે, મધ, પછી દૂધ આવે, પછી માંસ આવે, હા, વગેરે વગેરે. બીજો પ્રશ્ન, પોષક દ્રવ્યો, બીજું નામ શું ભાઈ? પોષક તત્વો એટલે શું? એ તમારે વ્યાખ્યા આપવાની. પોષક દ્રવ્યો કોને કહેવાય? પછી શું કહે? જુદા જુદા પોષક દ્રવ્યોના નામ લખો. ઓકે, હા, અહીંયા ધ્યાન આપજો. પહેલા આપણે વ્યાખ્યા લખી નાખીએ, બધાનું ધ્યાન અહીંયા. પ્રથમ પોષક દ્રવ્યો અથવા પોષક તત્વો, આની વ્યાખ્યા. તો ખાદ્ય પદાર્થમાંથી મળતા હોય, આપણે જે આહાર ખાઈએ ને, ખોરાક ખાઈએ ને, અનાજ, ફળ, કઠોળ, શાકભાજી, ઓકે, એમાંથી આપણને મળતા હોય અને શરીર માટે જરૂરી હોય, હે ને, જેનાથી આપણા શરીરનો વિકાસ થતો હોય, શરીર વૃદ્ધિ પામતું હોય, મોટું થતું હોય અને આપણે બધી ક્રિયાઓ કરી શકતા હોય, આપણને ઉર્જા મળતી હોય, તો એને શું કહેવાય બેટા? પોષક દ્રવ્યો. શું કહેવાય? પોષક દ્રવ્યો. એટલે પોષક દ્રવ્યો હોય કોની અંદર? ખાદ્ય પદાર્થમાં અથવા આહારમાં. ફરી, પોષક દ્રવ્યો શાની અંદર હોય? ખાદ્ય પદાર્થની અંદર હોય. ચલો ક્લિયર? અને આપણને શું કરે? શરીરની મદદ. શરીરને શું કરે ભાઈ? મદદ, એના વૃદ્ધિમાં, વિકાસમાં. ઓકે, સારું, તો લખીએ, ખાદ્ય પદાર્થમાંથી મળતા હોય, ખાદ્ય પદાર્થમાંથી મળતા હોય અને શરીર માટે કેવા હોય? ખૂબ જરૂરી, શરીર માટે ખૂબ જરૂરી હોય તેવા દ્રવ્યો ને શું કહેવાય બેટા? પોષક દ્રવ્યો કહે, પોષક દ્રવ્યો કહે. ઓકે, શામાંથી મળતા હોય ભાઈ? ખાદ્ય પદાર્થમાંથી. અને શરીર માટે કેવા? જરૂરી, ખૂબ જ જરૂરી હોય. બીજો પૂછો પ્રશ્ન, જુદા જુદા પોષક દ્રવ્યોના નામ લખો. તો કયા કયા પોષક દ્રવ્યો છે જે શરીરમાં જરૂરી છે અને ખાદ્ય પદાર્થમાંથી મળતા હોય? તો અહીંયા લખીએ, પોષક દ્રવ્યોના નામ. પોષક દ્રવ્યોના નામ. હવે આ તમારે યાદ રાખવા પડશે, એકદમ સહેલા જ છે જો કે પોષક દ્રવ્યોના નામ. ઓકે, તો અહીંયા લખું છું. પહેલો કાર્બોદિત, બોલો તમારા જોડે. ઓકે, બીજા નંબરમાં છે પ્રોટીન. બોલો તો બેટા, પ્રોટીન. આ શબ્દો તમારે યાદ રાખવો પડશે. કાર્બોદિત, બીજો પ્રોટીન. ત્રીજા નંબરમાં આવશે ચરબી. ઓકે, આપણે કહેતા તારી ચરબી બહુ વધી ગઈ છે, હમણાં ઉતારું છું. હે, તો આ ચરબી એ પણ પોષક દ્રવ્ય છે, એ શું છે આપણે જોઈએ. ઓકે, ચોથા નંબરમાં આવશે વિટામિન. શું આવશે બેટા? વિટામિન. જેમ કે કોઈની આંખો ઓછી કામ કરતી હોય, ઓછું દેખાતું હોય, નંબર આવી જાય તો આપણે કહીએ વિટામિન એ ઓછું છે. ઓકે, નાના છોકરાઓ હોય ને સફેદ માથામાં વાળ આવી જાય, ત્યારે નાના છોકરાઓ છે ને કેટલા એટલામાં સફેદ વાળ આવી ગયા, તો એના અંદર વિટામિન ઈ ઓછું હોય. કયું? Vitamin E. પછી વારે વારે કોઈ છોકરો બીમાર પડતો હોય, સહેજ શરદી થઈ જાય, થોડુંક વાતાવરણ બદલાઈને શરદી થઈ જાય, તાવ આવી જાય, ઉધરસ થઈ જાય, તો એના અંદર વિટામિન સી ઓછું હોય. ઓકે, અને એના કારણે એને એવું થતું હોય. ઓકે, તો આપણે એ પણ જોઈશું, વિટામિનના જુદા જુદા પ્રકારો પણ જોઈશું, વિટામિન આવશે એટલે. અને પાંચમા નંબરમાં છે ભાઈ ખનિજ તત્વો. શું છે ભાઈ? ખનિજ તત્વો. જેમ કે કોઈ માની લો કોઈ દોડતું હોય ને એકદમ સામાન્ય એમ પડે ને તો એનું હાડકું ભાગી જાય, તો એના અંદર કેલ્શિયમ ઓછું છે એવું કહેવાય. શું છે ભાઈ? કેલ્શિયમ ઓછું. અને અમુક લોકો એવા હોય કે જે ઊંચેથી પડે તો હાડકું ના ભાગાય, એમને એમ ઊભા થઈ જાય કે કશું જ નહીં થયું. કેમ? કારણ કે એના અંદર કેલ્શિયમ વધારે છે. તો એ કેલ્શિયમ શું છે ભાઈ? ખનિજ તત્વ. પછી દર બુધવારે તમને પેલી ગોળી આપે છે ખબર આયર્નની? હા કે ના? લાલ અથવા વાદળી રંગની એક ગોળી આવે છે, દર બુધવારે જમ્યા પછી 2 વાગ્યા પછી લેવાની હોય છે. યાદ આવ્યું બેટા? ઓકે, તો એના અંદર શું હોય? તો આયર્ન. શું હોય ભાઈ? આયર્ન. લોહ તત્વ પણ કહેવાય એને, હે ને? તો એ ખનિજ તત્વ એની અંદર હોય, તો એ ખનિજ તત્વનો એક પ્રકાર છે. તો યાદ રહી ગયા બેટા બધાના? કયા કયા નામ યાદ રહી ગયા? બોલો તો. કાર્બોદિત તત્વો. પ્રશ્ન છે બેટા ચોથો, ખાદ્ય પદાર્થમાં પોષક દ્રવ્યોની હાજરી કેવી રીતે ચકાસી શકાય? જેમ કે હું તમને કહું છું બેટા, ધ્યાનથી તમે સમજજો કે ભાઈ વટાણા પછી ચણા, આ બધા કઠોળ હોય ને એમાં પ્રોટીન વધારે હોય. ઓકે, ગોળની અંદર કાર્બોદિત વધારે હોય. તો આપણને ખબર કઈ રીતે પડતી હશે કે અંદર આમ લખેલું હોય, ગોળ તોડીએ તો અંદરથી કાર્બોદિત લખેલું આવે એવું, પછી મગ તોડીએ તો વટાણા તોડીએ તો અંદર પ્રોટીન એવું લખેલું આવે બેટા? ના. પછી ઘી હોય તો ઘીની અંદર ચરબી એવું લખેલું આવે? ના. તો આપણને ખબર કઈ ના પડે કે ભાઈ ઘીમાં ચરબી વધારે, કઠોળમાં પ્રોટીન વધારે, ગોળની અંદર કાર્બોદિત વધારે, આવું ખબર કઈ ના પડે? તો આપણે પ્રયોગ દ્વારા જાણી શકીએ છીએ. શાના દ્વારા બેટા? પ્રયોગ. ચલો ક્લિયર? એટલે પહેલો જ ચોથો પ્રશ્ન, ખાદ્ય પદાર્થમાં પોષક દ્રવ્યોની હાજરી કેવી રીતે ચકાસી શકાય? તો પ્રયોગ દ્વારા. કેવી રીતના બેટા? પ્રયોગ દ્વારા. હવે એ પ્રયોગમાં કરતા શું હોઈએ? તો પેલા લખી તો નાખીએ આટલું કે ભાઈ ખાદ્ય પદાર્થમાં, અહીંયા તમે જોતા રહેજો અને મનમાં વાંચજો, પોષક દ્રવ્યોની હાજરી શાના દ્વારા નક્કી થાય બેટા? તો પ્રયોગ દ્વારા ચકાસી શકાય. ચકાસવું એટલે નક્કી કરવું. ચલો બેટા, ક્લિયર થઈ ગયું? શાના દ્વારા ભાઈ નક્કી થાય? પ્રયોગ દ્વારા. એ પ્રયોગ આપણે કેવી રીતના કરીશું? તો આપણે ખાદ્ય પદાર્થ લઈશું. શું લઈશું બેટા? ખાદ્ય પદાર્થ. જેમ કે ગોળ, ગોળની વાત કરવી હોય તો ગોળ લઈશું. ઓકે, એના અંદર કેમિકલ, કેમિકલ એટલે રસાયણ નાખીશું. શું નાખ્યું બેટા? રસાયણ. ઓકે, હવે રસાયણ શું કહેવાય હું તમને બતાવી. જુદા જુદા પ્રકારના રસાયણો આપણા પ્રયોગશાળામાં છે. તો એ રસાયણના ટીમ્પા નાખવાના, 1, 2, 3 એવા ટીમ્પા નાખવાના. જેવા ટીમ્પા એ ખાદ્ય પદાર્થ ઉપર પડશે એટલે એનો કલર બદલાઈ જશે. જેવું ટીમ્પું પડ્યું ખાદ્ય પદાર્થ ઉપર એવું શું થશે બેટા? રંગ પરિવર્તન થશે, કલર બદલાઈ જશે. રંગ પરિવર્તન થવું એટલે કલર બદલાઈ જવું. અને એના પરથી આપણને ખબર પડી જાય આ કલર આવે તો આ વસ્તુ, આ કલર આવે તો આ વસ્તુ હાજર. ચલો ક્લિયર બેટા? ઓકે, તો આપણે લખીએ અહીંયા. તો અહીંયા લખીએ, પ્રયોગમાં શું કરવાનું? તો પ્રયોગ માટે શું લેવાનું બેટા? ખાદ્ય પદાર્થ. ખાદ્ય પદાર્થ લઈ તેના પર રસાયણ, કેમિકલ, ઇંગ્લિશમાં શું કહેવાય બેટા? કેમિકલ. અને ગુજરાતીમાં કહેવાય રસાયણ. ઓકે, જેમ કે આપણે બાથરૂમ સાફ કરવા માટે એસિડ, બ્લીચ આ બધું વાપરીને, એસિડ નહીં વાપરતા, એક પ્રકારનું રસાયણ છે. શું છે ભાઈ? રસાયણ. ઓકે, તો રસાયણના ટીમ્પા નાખી, ખાદ્ય પદાર્થ લઈ તેના પર રસાયણના ટીમ્પા નાખી રંગ પરિવર્તન જોવામાં આવે છે અને તેના પરથી પોષક દ્રવ્યો અથવા દ્રવ્યની હાજરી નક્કી થાય. એટલે આ કલર આવે તો એનો મતલબ આ પોષક દ્રવ્ય, આ કલર આવે તો આ પોષક દ્રવ્ય, એવું નક્કી કરી શકાય. લખી નાખ.